તો રસોઈયા કઢી બનાવતી વખતે એવું તે શું ઉમેરે છે જેના કારણે એમની કઢી આટલી ટેસ્ટી બને છે? તો આજે આપણે બે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું જેના થકી તમારો કઢીનો સ્વાદ સો ગણો વધી જશે અને જૂની જે પણ કઢી ખાધી હશે એ તમને ફીકી લાગવા માંડશે. તો એક બાઉલની અંદર અહીં મેં બેસનને ચાળીને લીધો છે. ચાળીને લેવાથી એમાં લમ્સ નથી પડતા અને બેટર આપણું સરસ તૈયાર થાય છે. તો ઘરમાં રહેલી દાળ શાકની ચમચીની મદદથી ત્રણ ચમચી જેટલું મેં બેસન લીધું છે. હવે આની અંદર આપણે હાફ કપ જેટલું પાણી લીધું છે, જે થોડું થોડું કરીને ઉમેરીશું એટલે આપણું લમ્સ ફ્રી બેટર તૈયાર થશે. આવી રીતે બેસનને ચાળીને લઈએ છીએ તો બેટર છે ને ફટાફટ તૈયાર થઈ જાય છે, ગોટલીઓ ભાંગવાની ઝંઝટ નથી રહેતી. તો તમે જોઈ શકો છો ત્રીસ સેકન્ડની અંદર જ આપણું સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હાફ કપ જેટલું પાણી મેં નાખી દીધું છે. હવે અત્યારે હું આની અંદર દહીં નાખી રહી છું. તો મારી પાસે થોડુંક ખાટું હોય ને એવું દહીંનો મેં ઉપયોગ કર્યો છે. કઢી બનાવતી વખતે જો સેજ ખાટું દહીં હશે ને તો કઢીનો સ્વાદ સો ગણો વધી જાય છે. ફીકી કઢી કોઈને પસંદ નથી આવતી. તો એક કપ જેટલું મેં થોડુંક ખાટું હોય એવું દહીં લીધું છે ને આ દહીં મારું ઘાટું હતું, જોઈ શકો છો. વિસ્કરની મદદથી સરસ રીતે ફેટી લીધું છે અને હવે આની અંદર એક કપ જેટલું પાણી નાખીને આપણે એક બેટર તૈયાર કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું. સાથે આની અંદર આપણે બેથી ત્રણ ચપટી જેટલી આપણે હિંગ નાખીશું. તો આ સમયે હિંગ ઉમેરવાથી કઢીમાં ખૂબ જ સરસ ફ્લેવર અને સુગંધ આવે છે. સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ જે બેટર છે ને એને થોડી વાર આપણે રેસ્ટ આપીશું, જેથી બેસન છે ને સરસ ફૂલી જશે. હવે જ્યાં સુધી બેટર રેસ્ટ રહે છે ત્યાં સુધી મિક્સર જારની અંદર તીખાશ પ્રમાણે મેં ત્રણ તીખા મરચાં લીધા છે, કારણ કે આપણે આની અંદર સૂકા કાશ્મીરી મરચાંનો ઉપયોગ નથી કરવાના. એક મોટો ટુકડો આદુનો લેશું, એક ઇંચ જેટલો લીધો છે, જેને આવી રીતે રફલી ટુકડામાં કટ કરી લેશું. સાથે દસથી પંદર નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખીને આને આપણે ઓન ઓફ ઓન ઓફ કરીને એક પેસ્ટ બનાવી લેશું. તો આ સમયે આવી રીતે મીઠા લીમડાના પાનને આપણે પીસીને લેશું ને તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. એટલી વારમાં જોઈ શકો છો કે બેટર આપણું થીક થઈ ગયું છે. તો આ પ્રમાણે જ્યારે બેટરને રેસ્ટ આપીએ છીએ ત્યારે એની અંદર કેટલું પાણી કે છાશ ઉમેરવું એનો અંદાજો આવે છે. તો આ બેટર થોડુંક થીક લાગી રહ્યું હતું એટલે હાફ કપ જેટલું મેં પાણી નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે જો તમારા પાસે દહીં ન હોય તો તમે ખાટી છાશનો ઉપયોગ કરીને પણ આ બેટર રેડી કરી શકો છો. હવે તપેલી લીધી છે, જાડા તળિયાવાળી લીધી છે, એની અંદર આ છાશવાળો મિશ્રણને આપણે નાખી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર આને ઉકળવા માટે મૂકી દઈશું. અત્યારે આપણે થોડી વાર સુધી કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી આપણી કઢી છે ને ફાટી ન જાય. આમ તો આપણે આની અંદર મીઠું નાખ્યું છે એટલે દહીં આપણું ફાટતું નથી. હવે આ કઢી છે ને એ ખાટી મીઠી અને તીખી હોય છે, તો ગળપણ માટે એક મેં મોટો ટુકડો ગોળનો નાખ્યો છે. તમે અહીંયા ખાંડ પણ નાખી શકો છો, પણ ગોળવાળી કઢી ખૂબ જ સરસ તૈયાર થાય છે.
અહીં તમે જોઈ શકો છો ક્યાંયથી પણ આપણી છાશ ફાટી નથી, ફોદા ફોદા નથી થયા. કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું જ્યાં સુધીમાં ઉભરો ના આવે. હવે આ સમયે આની અંદર આ પેલું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે એ છે કસૂરી મેથી. તો રસોઈયા હંમેશા પોતાની કઢી બનાવતી વખતે એમાં કસૂરી મેથી ઉમેરે છે. કસૂરી મેથી ઉમેરવાથી એનામાં સુગંધ અને સ્વાદ સો ગણો વધી જાય છે. તો અત્યાર સુધી ક્યારે પણ કસૂરી મેથી નાખીને કઢી ન બનાવી હોય તો અચૂકથી ઉમેરજો. તો અહીં આપણે બે ટીસ્પૂન જેટલી કસૂરી મેથી નાખી છે, સારી મિક્સ કરી લીધું છે અને આનામાં ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોશું. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આ ગરમ થવા માંડ્યું છે. તો હવે આ સમયે આદુ, મરચાં અને લીમડાની જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું અને સાથે મિક્સર જારમાં મેં થોડુંક પાણી નાખ્યું છે જેથી પેસ્ટ આપણી વેસ્ટ ન જાય અને એ પાણીને આપણે આની અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યારે કઢીમાં આ રીતે ઉભરો આવવા લાગે ને ત્યારે એની અંદર આપણે શેકેલા સિંગદાણાનો પાવડર નાખીશું. તો કાચા સિંગદાણા લીધા હતા જેને ધીમા ગેસે શેકી એના ફોતરા કાઢી લેવાના અને ત્યારબાદ મિક્સર જાર અથવા ખાંડણી દસ્તામાં એકદમ પાવડર કરી લેવાનો છે. તો બે ચમચી જેટલું આપણે આ નાખીશું અને કઢીને આપણે બીજી પાંચથી સાત મિનિટ સુધી ઉકાળી લેશું, જેથી સિંગદાણાની કચાશ દૂર થઈ જાય અને સરસ મજાનું એ ઉકળીને સોફ્ટ થઈ જાય. તો અહીં લગભગ દસ મિનિટ સુધી કઢીને ઉકાળી લીધી છે. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. અહીં તમને કઢી જેટલી પાતળી કે ઘાટી પસંદ હોય એ પ્રમાણે કઢીને ઉકાળવાની. કઢી ઉકળી ગઈ છે તો એનો હવે વઘાર કરી લેશું. તો એક ચમચી જેટલું પહેલાં તેલ નાખીશું જેથી ઘી આપણું બળી ન જાય. ત્યારબાદ બે ચમચી જેટલું આપણે ઘી લીધું છે. અહીં તેલ અને ઘી ગરમ થઈ ગયા છે તો આની અંદર આપણે હાફ ટીસ્પૂનથી થોડા ઓછા મેથી દાણા નાખીશું. તો મેથી દાણા કઢીમાં અચૂકથી ઉમેરવાના, કારણ કે વઘારમાં એની સોડમ સરસ આવે છે. હવે મેથી દાણા નાખ્યા બાદ એક ટીસ્પૂનથી થોડી ઓછી રાઈ નાખીશું. હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. અહીં વઘાર સારી રીતે ચટકવા લાગ્યો છે એટલે હવે આની અંદર આપણે બાકીના ખડા મસાલા નાખી દઈશું. તો આ છે એક એલચી, આ પણ એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે. વઘારમાં નાખવાથી આનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. સાથે એક મોટો ટુકડો તજનો હતો જેને આવી રીતે નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. ત્રણથી ચાર લવિંગ નાખીશું. અહીં વઘાર સારી રીતે ચટકી ગયો છે. ગેસની ફ્લેમને ધીમી રાખીશું. એક તમાલપત્ર અને ત્રણ સૂકા મરચાં નાખીશું અને છેલ્લે કઢીનો કલર સરસ આવે ને એ માટે કરીને હાફ ટીસ્પૂનથી થોડી ઓછી આપણે હળદર પાવડર આ સમયે વઘારની અંદર જ નાખીશું. તો આનાથી કચાશ પણ દૂર થઈ જશે અને કઢીનો રંગ એટલે કે કલર પણ ખૂબ જ સરસ આવશે. વઘાર રેડી દેશું અને ઢાંકણ ઢાંકી દેશું. અત્યાર સુધી ગેસની ફ્લેમ ધીમી રાખી હતી, હવે હાઈ કરશું એટલે વઘાર છે ને બધો કઢીની અંદર સરસ રીતે ભેળવાઈ જશે અને ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તો આવી રીતે થોડી થોડી વારે ગેસની ફ્લેમ ધીમી અને હાઈ કરીને આવી રીતે કરશો એટલે સરસ મજાનો વઘાર છે ને એ ભળી જશે. હવે જે વઘાર્યું હતું એની અંદર કઢી નાખીશું એટલે જે રાઈ જીરું કે રહી ગયું એ બધું આની અંદર આવી જાય અને ફરી પાછું આપણે બે મિનિટ સુધી ઉકાળી લેશું. તો અહીં સારી રીતે આપણે બે મિનિટ સુધી ઉકાળી લીધી છે. અહીં તમે જોઈ શકો છો વઘાર સારી રીતે ભળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. સર્વ કરતાં પહેલાં આની અંદર બારીક સમારેલી કોથમીર નાખી દેશું. તો જો આજ સુધી આ રીતે ક્યારે પણ કઢી ન બનાવી હોય તો એકવાર મારી રીત પ્રમાણે જરૂરથી બનાવજો. અગર આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાજો. ચાલો ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.